નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, PM Poshan Yojana madhyahan bhojan yojana અંતર્ગત અલગ અલગ બે પોસ્ટ પર પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને પીએમ પોષણ તાલુકા કક્ષાએ પર ભરતી જાહેર કરવામાં આવી રહી છે. જિલ્લા તથા તાલુકા કક્ષાએ કોઓર્ડિનેટર અને પીએમ પોષણ સુપરવાઇઝરની પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી રહી છે. આ ભરતી માટે સુપરવાઇઝરને 25,000 અને કોઓર્ડિનેટરને 15,000 પગાર ધોરણ ચૂકવવામાં આવશે. પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજના કલેક્ટર કચેરી સુરેન્દ્રનગર જિલ્લામાં પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજના હેઠળ કરાર આધારિત જગ્યા ભરવાની જાહેરાત કરવામાં આવી છે. પીએમ પોષણ હેઠળ જિલ્લા કચેરી, તાલુકા કક્ષાની મામલતદાર કચેરીઓમાં 11 મહિનાના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યા માટે યોગ્ય લાયકાત અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવી છે. તારીખ 31/7/2025 સુધીમાં અરજી આવકાર્ય રહેશે. જિલ્લા કક્ષાએ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની પોસ્ટ છે, તેમાં 15,000 ફિક્સ પગાર ધોરણ ચૂકવવામાં આવશે. તાલુકા કક્ષાએ તાલુકા પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજના સુપરવાઇઝરની 10 જગ્યાઓ પર ભરતી છે, તેમાં 25,000 ફિક્સ પગાર ધોરણ ચૂકવવામાં આવશે. તો અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, PM Poshan Yojana, જિલ્લા સેવા સદન ડિઝાસ્ટર મેનેજમેન્ટ કચેરી, રૂમ નંબર 2, સુરેન્દ્રનગરમાંથી મેળવી શકાશે. રસ ધરાવનાર ઉમેદવારે નિયત નમૂનાની અરજી રૂબરૂ, સાદી ટપાલ, રજિસ્ટર પોસ્ટ, પોસ્ટેડી સ્પીડ પોસ્ટથી જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, PM Poshan Yojana madhyahan bhojan yojana, જિલ્લા સેવા સદન ડિઝાસ્ટર મેનેજમેન્ટ કચેરી, રૂમ નંબર 2, સુરેન્દ્રનગરને તારીખ 31/7/2025ના રોજ 18:10 કલાક સુધીમાં મળી જાય તે રીતે મોકલી આપવાની રહેશે. નિયત સમય બાદ મળેલ અરજીઓ માન્ય ગણવામાં આવશે નહીં. અરજી કરતા પહેલા ઉમેદવારે આ જગ્યા માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલા વાંચી લેવાની રહેશે. આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, PM Poshan Yojana madhyahan bhojan yojana, જિલ્લા સેવા સદન ડિઝાસ્ટર મેનેજમેન્ટ કચેરી, રૂમ નંબર 2, સુરેન્દ્રનગરની કચેરીના નોટિસ બોર્ડ ઉપર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, PM Poshan Yojana madhyahan bhojan yojana દ્વારા લેખિતમાં જણાવવામાં આવશે. ધન્યવાદ.